બિલકુલ.
કે ભાઈ ધ્યાન આપ્યા વગર, કે ભાઈ તમે મેકઅપ નહીં કરો, બ્યુટી પાર્લરમાં નહીં જાઓ, છતાં બી તમારો ચહેરો ખીલેલો રહે, હે ને, એને એમાં યોગ કેવી રીતે મદદ કરે?
હમ. હમ. એટલે જ પરમાત્માએ જે સહજ રાજયોગની વાત કરી છે, તો સહજ રાજયોગની અંદર આપણું એક લક્ષ્ય જ બની જાય છે કે મારે ઉચ્ચતમ સ્થિતિમાં જવું છે. અને ત્યારે આ વિષયોના જે જન્મ જન્મ અથવા તો આ જન્મમાં કેટલા સમયથી મેં ભોગોના અનુભવો કર્યા, પણ હવે મને એમ લાગે છે કે નહીં, આનાથી કંઈક વિશેષ. જેમ શિવના મંદિરમાં શિવજીની સામે એક કાચબો પણ જરૂર હોય છે, એ પ્રતીક જ છે કે એ પોતાના અંગોને સમેટીને અને પોતાને યોગસ્થ કરી શકે છે.
છે.
એ જ વસ્તુ યોગીને માટે બહુ જ જરૂરી છે.
એ વ્હાઈટ ઓરા ક્રિએટ કેમ થાય?
એના માટે તપસ્યા, એને એના માટે જે નિર્જરા કહેવાય છે, જેટલા પણ આત્માની ઉપરના જે મેલ છે એ એને જેટલા જ આપણે જાળી શકશું, એટલા ખતમ કરી શકશું, એટલું એ બ્રાઇટનેસ ઓટોમેટિક અંદરથી ક્રિએટ થશે, કંઈ બહારથી લાવવાનું નથી.
શું? હા, એ કાઢવાના. હા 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 હા.